મારું નામ જીતેન્દ્ર મારુ છે હું ઓગણીસો બાણું થી માર્શલ આર્ટ તાલીમ આપું છું જોડો કરાટે સુરક્ષા સેતુમાં પણ ઘણી તાલીમો આપેલી છે હાલમાં તકલીફ એવી છે કે ગુજરાત સરકાર દ્વારા રાણી લક્ષ્મીભાઈ યોજના હેઠળ બહેનોને દીકરીઓને દરેક શાળાઓમાં તાલીમ મળી રહે આવો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે

આવા લોકો એક દિવસની તાલીમ લઈને સોળ દિવસ કે બત્રીસ દિવસ છત્રીસ દિવસની તાલીમ બહેનોને શાળાઓમાં જઈને આપતા હોય છે જે ક્યારેય શક્ય જ નથી આજે કોઈ એક વ્યક્તિ એક દિવસની તાલીમ લે અને સામે છત્રીસ દિવસની તાલીમ આપે જે કોચ બનવામાં જનરલી થી પાંચ વર્ષ મિનિમમ લાગતા અને બધા એક દિવસમાં કોચ બનાવી દેવાય છે બીજી વસ્તુ ઘણીવાર શાળાઓમાં તાલીમ જ નથી અપાતી અને એ ગ્રાન્ટ ક્યાંથી આવે એના બારોબાર ભાગ પડી જતા હોય છે જેમાં કોચ હોય કે બીજા અન્ય સંસ્થાવાળા હોય સંસ્થાવાળાની વાત કરીએ તો તાલીમ એવી સંસ્થાઓને આપવામાં આવે છે કે જેને માત્ર ત્રણ વર્ષના રિટર્ન ભરેલા હોય અને ઓન પેપર હોય જેને કરાટે સાથે કંઈ લાગતું ઓળખતું જ ન હોય એને અધિકારીઓ ઓળખતા હોય એની સંતોમ હોય તો આવા લોકોને તાલીમ આપી દેવામાં આવે કે આ તાલીમનો કોન્ટ્રાક્ટ આને મળ્યો છે પછી એ બીજા કોચ ગોતે ગામમાંથી એ કોચ ગોતે એટલે કેવા કોચ ગોતે કે જે સસ્તા મળે આજે પંદર હજાર રૂપિયા એક સ્કૂલના અપાતા હોય તો એની જગ્યાએ એ કોટ ત્રણ કે ચાર હજાર રૂપિયામાં આવે જેને કારણે બાકીના બધા પૈસામાં એ પોતાના કિસ્સામાં નાખી શકે બધાનો ભાગ પાડી શકે તો આવી રીતે તાલીમો અપાતી રહી છે ને આનું કૌભાંડ આમ જોવા જઈએ તો દર વર્ષે થી પચીસ કરોડ રૂપિયા આવી ગ્રાન્ટો મહારાણી લક્ષ્મીબાઈ કન્યા જે આ છે એની સંરક્ષણ તાલીમમાં ગુજરાત ગવર્મેન્ટ દ્વારા ખર્ચ કરવામાં આવે છે અને જે તાલીમનો કોઈ ઉપયોગ નથી થતો નથી અને એ કૌભાંડ રૂપે દરેક ગજવામાં જતી રહે છે ગઈકાલે વાંકાનેરમાંથી એક રાહુલભાઈ પરમાર કરીને એનો મેસેજ આવ્યો હતો અને એ મેસેજમાં એમ કહેવામાં આવ્યું કે વાંકાનેરની કે મોરબીની તાલીમો અમારી પાસે છે હવે એમના એસોસિએશનનું નામ નથી ખબર પણ એના નંબર આપણી પાસે છે જે હું આપી શકું રાજકોટમાં રણજીતભાઈ ચૌહાણ પાસે આડતા તાલીમ છે રણજીતભાઈ ટ્રેનિંગ લીધેલી છે રણજીતભાઈ કોચ છે પણ કોઈ કોચ થી એવું શક્ય નથી કે રાજકોટ જિલ્લાની છસો શાળાઓને એ બે દિવસ તાલીમ આપી શકે એટલે એના માટે એ ફરજિયાત બને કાકલી માં હોય કાં એને બધા કોચ ને કેવું પડે તો બધી જગ્યાએ ભાગ પડે રણજીતભાઈ એકલા નહીં કારણ કે રણજીતભાઈ ની પાસે રાજકોટ છે રાજકોટ માટે મેં કહી શકાય રાજકોટ માટે કહી શકાય એ રીતે મોરબી માટે બીજા કોઈ હોય જુનાગઢ માટે ત્રીજા કોઈ હોય પોરબંદર માટે ચોથા હોય પણ એક પણ જગ્યા આવી તાલીમ શક્ય નથી કે એક કોચ છસો થી સાતસો શાળામાં બે દિવસ તાલીમ આપી શકે છત્રીસ દિવસની તાલીમ એટલે એ આવા કોચ ઉભા કરે કે જે લોકોને ને ન આવડતું હોય દરેક જગ્યા મોકલીને ને ફોટા પડાવી લે અને બેઝિક એક્સરસાઇઝ કરાવીને તાલીમ પૂરી કરી દે અને એના રૂપિયા લઈ લે પોલીસ દ્વારા જે સુરક્ષા સેતુ તાલીમ આપવામાં આવે છે એમાં પેલા હું જતો હું જતો ત્યારે કેવી પરિસ્થિતિ હતી કે દરેક દરેક તાલીમ પછી એનું ડેમોન્સ્ટ્રેશન યોજાતું એનો વિડીયો અમે આપતા કે એને અમે બાર દિવસમાં પંદર દિવસમાં શું શીખવાડ્યું છે હવે આ બધું જતું રહ્યું છે ત્યાં પણ તાલીમો અપાય જ છે અને એ તાલીમ પણ રણજીતભાઈ પાસે જ છે પણ એ તાલીમોમાં પણ સર્ટિફિકેટ ને જે પ્રોસીજર હોય છે એ જ છે મારું નામ રોબિન કાચંદ્ર છે અને રાજકોટથી કરાટે એકેડેમી ચલાવું છું અમે રાજકોટની અંદર લગભગ પચીસ થી વધારે કોચિસ છીએ આ ટ્રેનિંગ જે સરે કીધું રાણી લક્ષ્મીભાઈ સંરક્ષણ તાલીમ જે છેલ્લા લગભગ સાત એક વર્ષથી એક જ વ્યક્તિ એને આપવામાં આવે છે એ વ્યક્તિ દ્વારા આ તાલીમની અંદર કોઈ પણ પ્રકારનું કાર્ય કરવામાં આવતું નથી છસો સ્કૂલોની અંદર છત્રીસ દિવસ એક સ્કૂલમાં તાલીમ આપવાની હોય અને આ તાલીમ ત્રણ દિવસમાં પૂરી કરવા ત્રણ ત્રણ મહિનામાં પૂરી કરવાની હોય છે તો આની અંદર પોસિબલ જ નથી કે એક વીસ કે પચીસ કોચ મળીને તાલીમ આપી શકે આમાં મિનિમમ એસી થી નેવું કોચની જરૂર પડતી હોય છે જ્યારે આ ટ્રેનિંગની અંદર શું કરવામાં આવે છે અલગ અલગ હોસ્ટેલમાંથી અને ગામની અંદરથી કે જે લોકો કરાટેની સાથે જોડાયેલા નથી એવા લોકોને આ ટ્રેનિંગની અંદર લઈ આવવામાં આવે અને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર પાંચ રૂપિયા એક સ્કૂલને આપવામાં આવે અને એક દિવસની અંદર પાંચ સ્કૂલમાં કામ કરાવવામાં આવે એટલે એમને વીસ પચીસ હજાર રૂપિયા આપી અને એક એક સ્કૂલના પંદર પંદર હજાર રૂપિયા જે છે એ પોતાના ખીચામાં નાખવાની જ વાત છે અને આ ટ્રેનિંગની અંતર્ગત જે પણ છોકરીઓ ટ્રેનિંગ લીધી છે તમે સ્કૂલોમાં જઈને રાજકોટ જિલ્લામાં જઈને તપાસ કરશો તો તમને ખ્યાલ પડશે કે ઘણી બધી સ્કૂલોની ગ્રાન્ટ તો પરત થઈ જાય છે એ ગ્રાન્ટનો ઉપયોગ જ નથી થઈ શકતો જયારે ટ્રેનિંગ પૂરેપૂરી છસો સ્કૂલમાં અપાઈ નથી રહી તો વારંવાર એકને એક વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપવાને બદલે રાજકોટના બધા કોચોનો આની અંદર સમાવેશ કરવો જોઈએ રાજકોટની અંદર એમએચર કરાટે એસોસિએશન સ્પોર્ટ્સ કરાટે એસોસિએશન જેવી ઘણી બધી સંસ્થાઓ છે કે જે ઓલરેડી આ ટ્રેનિંગ ચલાવે છે ઓલ ગુજરાત માર્શલ આર્ટ્સ એકેડેમી જે જીતેન્દ્ર સર ચલાવે છે એમના દ્વારા પણ સાત વર્ષ પહેલા ટ્રેનિંગ આપવામાં આવતી હતી તો અમારો માત્ર એક જ માંગ છે કે ભાઈ આની અંદર બધા કોચ નો સમાવેશ કરવામાં આવે અત્યારે પણ અમુક કોચ ટ્રેનિંગ માટે જાય છે પણ એને પેટામાં કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે જે રણજીતભાઈ છે છે એ કે ભાઈ તમને હું સ્કૂલ હજાર રૂપિયા આપી દઈશ તમે જઈને ટ્રેનિંગ આપતા હો જયારે એક સ્કૂલ ની અંદર થી પંદર હજાર રૂપિયા સેલેરી ગવર્મેન્ટ કોચ ને આપે છે તો સુકામે સાત હજાર રૂપિયા એમને આપે ને સાત હજાર રૂપિયા લઈને પોતે કામ કરે જો પોતે સિત્તેર કે એસી સ્કૂલો ને ટ્રેનિંગ આપી શકતા હોય તો એટલી કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ લે બીજી આપે એવું કરવાને બદલે પોતે જ બધો કોન્ટ્રાક્ટ લઈ અને પેટામાં ચલાવી અને બધા પૈસા પોતાના ખીચામાં નાખવાની વાત કરવામાં આવે છે અમારામાંથી નથી લઈ ગ્રામ્ય વિસ્તારમાંથી અમુક કોચ ગયેલ છે જેમના બોલાવેલા પણ એમની ભી કે લોકો અત્યારે આવેલા નથી અહીંયા